વધુ સારા અનુભવ માટે હેડફોનનો ઉપયોગ કરો.
હું એક મૂર્ખ માણસ છું. હવે લોકો મને પાગલ કહે છે. જો એવું હોત તો એક પ્રગતિ ગણાત, પણ તેમની નજરમાં હું આજે પણ એટલો જ મૂર્ખ છું. પણ મને ખરાબ નથી લાગતું. મને બધા વહાલા લાગે છે, ભલેને તેઓ મારા પર હસતા હોય. જ્યારે તેઓ હસે છે ત્યારે તો તેઓ મને વધુ વહાલા લાગે છે. કાશ હું પણ તેમની સાથે હસી શકત, પોતાના પર નહીં પણ તેમના માટે. પણ હું ઉદાસ થઈ જાઉં છું, કારણ કે તેઓ સત્ય નથી જાણતા અને હું જાણું છું. એકલતામાં સત્યને જાણવું કેટલું મુશ્કેલ છે, પણ તેઓ નહીં સમજે, ક્યારેય નહીં સમજે. પહેલાં મને મૂર્ખ હોવાનો અહેસાસ થવામાં દુઃખ થતું હતું. મૂર્ખ દેખાવામાં નહીં, પણ મૂર્ખ હોવામાં. હું હંમેશાથી મૂર્ખ રહ્યો છું અને આ વાત મને કદાચ બાળપણથી જ ખબર હતી. સાત વર્ષની ઉંમરથી મને તેનો અહેસાસ હતો. હું શાળાએ ગયો, પછી વિશ્વવિદ્યાલયમાં ભણ્યો. જેમ જેમ હું વધુ શીખતો ગયો તેમ તેમ મને વધુ સમજાતું ગયું કે હું મૂર્ખ છું. એવું લાગતું હતું કે વિજ્ઞાન ફક્ત એ જ સાબિત કરવા માટે બન્યું છે. જીવન પણ એવું જ હતું. દરેક પસાર થતા વર્ષ સાથે હું વધુને વધુ ખાતરી કરતો ગયો કે હું દરેક પરિસ્થિતિમાં મૂર્ખ જ દેખાઉં છું. બધા મારા પર હસતા હતા, પણ કોઈ નહોતું જાણતું કે હું પોતે જાણતો હતો કે હું કેટલો મૂર્ખ છું. અને આ વાત મને સૌથી વધુ ખૂંચતી હતી. પણ એ મારી ભૂલ હતી. હું એટલો ઘમંડી હતો કે કોઈને આ વાત કહેવાની હિંમત ન કરી શક્યો. જો મેં ક્યારેય કોઈને આ વાત કહી દીધી હોત તો કદાચ મેં તે જ દિવસે પોતાને સમાપ્ત કરી દીધો હોત. મારા અંદરો અંદર આ ઘમંડ વધતો ગયો. જ્યારે હું યુવાન હતો ત્યારે ડરતો હતો કે ક્યાંક આ સત્ય મારા મોઢેથી નીકળી ન જાય. પણ મોટો થયા પછી હું શાંત થઈ ગયો. કેમ એ મને ખબર નથી. કદાચ એટલા માટે કે મારા આત્મામાં કોઈ બીજું મોટું દુઃખ વસી ગયું હતું. એ દુઃખ એ જાણવાનું હતું કે દુનિયામાં કશાનો કોઈ અર્થ નથી. મને આ ભાસ લાંબા સમયથી હતો, પણ ગયા વર્ષે અચાનક મને તે સંપૂર્ણપણે સમજાઈ ગયું. મેં અનુભવ્યું કે આ બધું નકામું છે, જાણે કશું જ નથી. પહેલાં લાગતું હતું કે ભૂતકાળમાં કદાચ કંઈક રહ્યું હશે, પણ પછી સમજાયું કે ભૂતકાળમાં પણ કશું ન હતું અને ભવિષ્યમાં પણ કશું નહીં હોય. ત્યારે મેં લોકો પર ગુસ્સો કરવાનું છોડી દીધું, તેમને જોવાનું પણ બંધ કરી દીધું. ત્યારે મને સત્ય મળ્યું. મેં આ સત્ય ગયા નવેમ્બરમાં જાણ્યું. એ ત્રણ નવેમ્બરની સાંજ હતી. એ સાંજ ખૂબ જ ઉદાસ હતી. વરસાદ વરસી રહ્યો હતો, બધું ભીનું અને ઠંડુ હતું. અને એ જ સાંજે મેં એક આકાશમાં તારો જોયો. એ તારાએ મને એક વિચાર આપ્યો. મેં તે જ રાત્રે પોતાને સમાપ્ત કરી દેવાનું નક્કી કરી લીધું. જેવો હું આકાશ જોઈ રહ્યો હતો, એક નાની બાળકી મારી કોણી પકડી. રસ્તો સુમસામ હતો. દૂરે ગાડીવાળો પોતાની ગાડીમાં સૂઈ રહ્યો હતો. એ બાળકી આઠેક વર્ષની હતી. તેના માથા પર એક રૂમાલ હતો અને તેણે ભીના ફાટેલા જૂના કપડાં પહેર્યા હતા. તેના બૂટ તૂટેલા અને પલળેલા હતા. આ વાત મને સૌથી વધારે યાદ છે.
તેણે મને કોણીથી પકડીને ખેંચ્યો અને બોલાવ્યો. તે રડી નહોતી રહી, પણ તેના બોલવામાં લથડાટ હતી. તે ધ્રુજી રહી હતી અને ડરના મારે મમ્મી, મમ્મી કહી રહી હતી. મેં તેની તરફ જોયું, કંઈ કહ્યું નહીં અને આગળ વધી ગયો. પણ તે મને ખેંચતી જ રહી. તેના અવાજમાં એ ડર હતો જે બાળકોના અવાજમાં ત્યારે હોય છે જ્યારે તેઓ નિરાશ હોય છે. તેણે સ્પષ્ટ રીતે ન કહ્યું, પણ હું સમજી ગયો કે તેની મા બીમાર હતી, કદાચ મરી રહી હતી. તે મદદ માંગવા નીકળી હતી. મેં તેનો સાથ ના આપ્યો. ઉલટાનું મેં તેને દૂર કરવાની કોશિશ કરી. મેં કહ્યું કે કોઈ પોલીસ પાસે જા, પણ તે હાથ છોડીને રડતી રહી અને મારી સાથે સાથે દોડતી રહી. આખરે મેં પગ પછાડ્યો અને બૂમ પાડી. તે સાહેબ, સાહેબ કહીને અદમ રસ્તો ઓળંગીને ભાગી ગઈ. બીજો એક માણસ દેખાયો અને તે તેની તરફ દોડી. હું મારા પાંચમા માળે પહોંચ્યો. મારો એક કોરડો છે, જેમાં બીજા પણ ભાડુઆતો રહે છે. મારો કોરડો નાનો અને સાધારણ છે. એક બારી છે, ઓરડામાં એક જૂનો સોફા છે, એક મેજ છે જેના પર પુસ્તકો રાખ્યા છે, બે ખુરશીઓ છે અને એક જૂની આરામ ખુરશી છે. મેં બેસીને મીણબત્તી સળગાવી અને વિચારવા લાગ્યો. મારા કોરડાની બાજુના કોરડામાં ત્રણ દિવસથી હોબાળો ચાલી રહ્યો હતો. ત્યાં એક નિવૃત્ત કપ્તાન રહેતો હતો. તેની પાસે અજીબ લોકો આવતા, દારૂ પીતા અને પત્તા રમતા. એક રાત્રે તેમણે લડાઈ પણ કરી. મકાન માલકીને ફરિયાદ કરવા માંગતી હતી, પણ કપ્તાનથી ડરતી હતી. એક બીજી ભાડુઆત હતી જે તેના ત્રણ બાળકો સાથે રહેતી હતી. તેઓ બધા બીમાર હતા. તેઓ પણ કપ્તાનથી ડરતા હતા. તેમની હાલત એટલી ખરાબ હતી કે સૌથી નાનું બાળક ડરથી બેભાન થઈ ગયું હતું. પણ કપ્તાનની હરકતોથી મને ક્યારે ફરક ન પડ્યો. મેં તેને અવગણી. હું આખી રાત જાગતો, મેજ પર બેસી રહેતો. હું કંઈ જ નહીં કરતો. દિવસે વાંચતો અને આખી રાત બસ બેસી રહેતો. તે રાત્રે મેં મેજ પર મારી રિવોલ્વર મૂકી. મેં મારી જાતને પૂછ્યું કે શું આ સાચું છે? અને જવાબ મળ્યો કે હા, આ સાચું છે. મેં નક્કી કરી લીધું હતું કે તે જ રાત્રે હું મારી જાતને ખતમ કરી દઈશ. પણ કદાચ હું આમ કરી દેત જો પેલી નાની બાળકી મને ન મળી હોત. જુઓ, ભલે મને કોઈ પણ વસ્તુનો કોઈ અર્થ ન લાગતો હોય, પણ મને દર્દનો અનુભવ થતો હતો. જો કોઈ મને મારે તો દુખાવો થાય. આ જ વાત ભાવનાઓ પર પણ લાગુ પડતી હતી. જો કંઈક દુઃખદ બને તો મને દુઃખ થતું, જેવું પહેલાં થતું હતું જ્યારે જીવનમાં વસ્તુઓનો અર્થ હતો. તે રાત્રે મને દુઃખ અનુભવાયું. હું ચોક્કસથી નાની બાળકીની મદદ કરત, તો પછી મેં તેની મદદ કેમ ન કરી? કારણ કે જ્યારે તે મને ખેંચી રહી હતી ત્યારે મારા મનમાં એક સવાલ ઉઠ્યો. આ સવાલ નકામો હતો, પણ હું ગૂંચવાઈ ગયો. હું વિચારી રહ્યો હતો કે જો હું તે જ રાત્રે મારો જીવ લેવાનો છું તો મને કોઈ પણ બાબતથી કેમ ફરક પડવા જોઈએ? પણ અચાનક મને તે બાળકી પર દયા આવી. મને મારી જાત પર અજીબ ગુસ્સો આવ્યો.
મેં વિચાર્યું કે જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી હું દુઃખ, ગુસ્સો અને શરમ અનુભવી શકું છું, પણ જો હું બે કલાકમાં મરવાનું હોઉં તો આ બાળકી સાથે મારે શું લેવા દેવા? મારા પછી બધું જ ખતમ થઈ જશે. તેમ છતાં આ વિચારે મને તે બાળકી પર દયા અનુભવતા રોક્યો નહીં. મેં ગુસ્સામાં તે બાળકીને ઠપકો આપ્યો, જાણે કહેવા માંગતો હોઈશ કે હું અમાનવીય બની શકું છું કારણ કે બધું ખતમ થવાનું છે. પણ હવે મને લાગે છે કે હું એટલા માટે બૂમ પાડી કારણ કે મેં વિચાર્યું કે બધું મારા પર નિર્ભર કરે છે, જાણે કે મારા મૃત્યુ પછી આ દુનિયા મારા માટે ખતમ થઈ જશે. મને લાગ્યું કે આખી દુનિયા મારી ચેતનાનો જ એક ભાગ છે. જો હું નહીં રહું તો તે પણ ગાયબ થઈ જશે. આ બધું વિચારતા મારા મગજમાં એક નવી વાત આવી. માની લો કે હું ચાંદ કે મંગળ પર રહેતો હોઉં અને ત્યાં કોઈ શરમજનક કામ કરું. જો હું હવે ધરતી પર છું અને ક્યારેય પાછો ન જાઉં તો શું મને તે કામ પર શરમ આવશે? આ બધા સવાલો નકામા હતા, કારણ કે મારી સામે રિવોલ્વર પડી હતી. પણ આ સવાલોએ મને બેચેન કરી દીધો. મેં નક્કી કર્યું કે આ સવાલોનો ઉકેલ મેળવ્યા વિના હું મરીશ નહીં. તે બાળકીએ મને બચાવી લીધો. મેં ગોળી ચલાવવાનો ઈરાદો ટાળી દીધો. ત્યારે કપ્તાનને કોરડાનો ઘોંઘાટ ઓછો થઈ ગયો હતો. તેઓ સૂવાની તૈયારી કરી રહ્યા હતા. હું મારી ખુરશી પર બેસી રહ્યો. પછી અજાણતા જ હું સૂઈ ગયો. આવું પહેલી વાર થયું હતું. સપના બહુ અજીબ હોય છે. કેટલાક ભાગ એટલા સ્પષ્ટ હોય છે કે જાણે ઘરેણાની જેમ ચમકતા હોય. બાકીના ભાગ એવી રીતે પસાર થઈ જાય છે જાણે સમય અને સ્થાનની પાર ભાગી રહ્યા હોય. સપના દિલનું સાંભળે છે, દિમાગનું નહીં. તેમ છતાં સપનામાં દિમાગ કેવા કેવા ખેલ કરે છે. મેં મારા ભાઈને સપનામાં જોયો. તે પાંચ વર્ષ પહેલાં મરી ગયો હતો, પણ સપનામાં અમે સાથે હતા. મને ખબર હતી કે તે મરી ચૂક્યો છે, છતાંય હું હેરાન ન થયો. હવે હું મારા સપનાની વાત શરૂ કરું છું. મેં સપનું ત્રણ નવેમ્બરની રાત્રે જોયું હતું. લોકો મને કહે છે કે તે બસ એક સપનું હતું, પણ શું ફરક પડે છે કે તે સપનું હતું કે હકીકત? જો એ સપનાએ મને સત્ય બતાવી દીધું હોય તો પછી તે સપનું હોય કે હકીકત, કોઈ ફરક નથી પડતો. મારા સપનાએ મને નવું જીવન બતાવ્યું. એ જીવન ખૂબસૂરત હતું. સાંભળો, મેં પહેલાં કહ્યું હતું કે હું અજાણતા જ સૂઈ ગયો હતો. એવું લાગ્યું જાણે હું હજી પણ એ જ વિચારોમાં ખોવાયેલો છું. મેં સપનું જોયું કે મેં રિવોલ્વર ઉઠાવી અને સીધું મારા દિલ પર નિશાન તાક્યું. પહેલાં મેં નક્કી કર્યું હતું કે હું મારી કાનપટ્ટી પર ગોળી મારીશ, પણ મેં છાતી પર નિશાન લગાવ્યું. પછી થોડી ક્ષણો રોકાયો. અચાનક મારી મીણબત્તી, મેજ અને દિવાલ હલવા લાગ્યા. મેં જલ્દીથી ટ્રિગર દબાવી દીધું. સપનામાં જ્યારે આપણે પડીએ છીએ, છરીથી ઘાયલ થઈએ છીએ કે માર ખાઈએ છીએ, ત્યારે આપણને દર્દનો અનુભવ નથી થતો. મારા સપનામાં પણ એવું જ હતું. મને દર્દ ન થયું, પણ એવું લાગ્યું જાણે ગોળી ચાલવાથી બધું જ હલી ગયું છે.
બધું કાળું થઈ ગયું. હું કોઈ સખત જગ્યા પર પીઠના બળે સૂઈ હતો. કંઈ દેખાઈ નહોતું રહ્યું. હું હલી પણ નહોતો શકતો. આસપાસ લોકો શોર મચાવી રહ્યા હતા. કપ્તાન બૂમો પાડી રહ્યો હતો. મકાન માલકીન ચીસો પાડી રહી હતી. પછી બધું શાંત થઈ ગયું. મેં મારી જાતને એક બંધ શબ પેટિકામાં જોઈ. મને લાગ્યું કે હું મરી ગયો છું. આ વાત મેં પૂરી રીતે જાણતો હતો. હું હલી નહોતો શકતો, જોઈ નહોતો શકતો, પણ વિચારી શકતો હતો. મેં તે સ્વીકારી લીધું, જેવી રીતે સપનામાં આપણે સત્યને સવાલ કર્યા વગર માની લઈએ છીએ. હવે મને જમીનમાં દફનાવી દેવામાં આવ્યો હતો. બધા લોકો ચાલ્યા ગયા હતા. હું એકલો રહી ગયો હતો. મેં હલવાની કોશિશ ન કરી. મને ઠંડી લાગી રહી હતી, ખાસ કરીને પગની આંગળીઓમાં. પણ હું બીજું કંઈ જ અનુભવી નહોતો શકતો. ખબર નહીં કેટલો સમય વીત્યો, કદાચ એક કલાક, કદાચ ઘણા બધા દિવસો. અચાનક મારી બંધ ડાબી પાંપણ પર એક ટીપું પડ્યું. પછી દર મિનિટે બીજું એક ટીપું પડતું રહ્યું. આ વાત મારા દિલમાં ગુસ્સો પેદા કરી રહી હતી. હું વિચારવા લાગ્યો કે આ ગોળીનો ઘા છે. ટીપા પડતા રહ્યા. મેં પૂરી તાકાતથી અજ્ઞાત શક્તિને પોકાર્યો અને કહ્યું, જો તું છે અને આનાથી બી સારું કંઈ થઈ શકે છે તો તેને બદલી દે. જો તું મને નકામાના અજીબ જીવન માટે સજા આપી રહ્યો છે તો જાણી લે કે આ સજાથી મને કોઈ ફરક નથી પડતો.
એક મિનિટ સુધી બધું શાંત રહ્યું. પછી બીજું એક ટીપું પડ્યું અને મને ભરોસો થયો કે હવે બધું બદલાવાનું છે. અચાનક મારી કબર ખુલી ગઈ. મને એક અજ્ઞાત શક્તિએ ઉઠાવી લીધો. અમે અંતરિક્ષમાં ઉડવા લાગ્યા. મને મારી દ્રષ્ટિ પાછી મળી. રાતનો સમય હતો અને એવું અંધારું મેં ક્યારેય જોયું નહોતું. અમે ધરતીથી દૂર અંતરિક્ષમાં ઉડી રહ્યા હતા. હું ડરી નહોતો રહ્યો. મને ગર્વ થઈ રહ્યો હતો કે હું નીડર છું. અચાનક મેં એક તારો જોયો. મેં પૂછ્યું, શું આ સિલિયસ એટલે કે વ્યાજ તારો છે? મારા સાથીએ કહ્યું, ના, આ એ જ તારો છે જેને તે ઘરે પાછા ફરતી વખતે જોયો હતો. તેનો ચહેરો માણસ જેવો હતો, પણ મને તેના પ્રત્યે ઊંડી નફરત થઈ રહી હતી. મેં વિચાર્યું, મૃત્યુ પછી પણ જીવન છે, પણ હું આ સ્વીકારતો નથી. અમે અજ્ઞાત અંતરિક્ષમાં ઉડી રહ્યા હતા. મેં પરિચિત તારાઓને જોવાનું બંધ કરી દીધું હતું. પછી મેં આપણા સૂરજ જેવો એક તારો જોયો. મારા દિલમાં જીવનનો એક અજીબ અહેસાસ થયો. મેં પૂછ્યું, જો આ સૂરજ છે તો ધરતી ક્યાં છે? મારા સાથીએ દૂર એક તારો બતાવ્યો જે લીલા રંગથી ચમકી રહ્યો હતો. અમે તે તારા તરફ વધવા લાગ્યા. જેમ જેમ અમે નજીક પહોંચ્યા, મેં મહાસાગરો અને યુરોપનો આકાર જોયો. મને લાગ્યું કે આ આપણી ધરતી જેવું જ છે. મેં વિચાર્યું, પણ હું ફક્ત મારી ધરતીને જ પ્રેમ કરી શકું છું.
મારા સાથીએ કહ્યું, "તું બધું જ જોઈશ." અને પછી મેં મારી જાતને એક નવી ધરતી પર જોઈ. ત્યાંનો સૂરજ ચમકી રહ્યો હતો. વૃક્ષો, ફૂલો, પક્ષીઓ, બધું એવું લાગી રહ્યું હતું જાણે મારી સાથે વાત કરી રહ્યું છે. પછી મેં ત્યાંના લોકોને જોયા. તેઓ સુંદર હતા. તેમની આંખો ચમકી રહી હતી. તેમના ચહેરા પર શાંતિ છવાયેલી હતી. તેઓ મારી પાસે આવ્યા. તેમણે મને ચુંબન કર્યું. બાળકો જેવી નિર્દોષતાથી તેમણે મને ઘેરી લીધો. તેઓ મને પોતાની સાથે લઈ ગયા. તેમણે મને કંઈ પૂછ્યું નહીં, જાણે તેમને બધું પહેલાંથી જ ખબર હોય. તેઓ મારી તકલીફ દૂર કરવા માંગતા હતા. શું તમને ખબર છે? માની લો કે આ ફક્ત એક સપનું હતું, તેમ છતાં તે નિર્દોષ અને સુંદર લોકોનો પ્રેમ મારા દિલમાં હંમેશા માટે વસી ગયો. એવું લાગે છે કે તેમનો પ્રેમ હજી પણ ત્યાંથી મારા સુધી વહી રહ્યો છે. મેં તેમને જોયા હતા, જાણ્યા હતા અને સમજ્યા હતા કે તેઓ કેટલા વહાલા હતા. હું તેમને પ્રેમ કરતો હતો. તેમના માટે હું પછીથી દુઃખી પણ થયો હતો. પણ ઘણી વસ્તુઓ હું સમજી નહોતો શકતો. મને નવાઈ લાગતી હતી કે તેઓ આપણી જેમ વિજ્ઞાન વગર કેવી રીતે જીવી શકતા હતા. પણ હું જલ્દીથી સમજી ગયો કે તેમની સમજ અલગ હતી. તેમને આપણી જેમ જ્ઞાનની શોધ ન હતી, કારણ કે તેમનું જીવન સંપૂર્ણ હતું. તેમનું જ્ઞાન આપણા જ્ઞાન કરતાં વધુ ઊંડું અને ઊંચું હતું. તેઓ વિજ્ઞાન વગર જાણતા હતા કે કેવી રીતે જીવવું છે. તેમણે મને વૃક્ષો બતાવ્યા. તેઓ વૃક્ષોને એવી રીતે જોતા હતા જાણે તેમની સાથે વાત કરી રહ્યા હોય. કદાચ તેઓ ખરેખર વૃક્ષો સાથે વાત કરતા હતા. પ્રાણીઓ તેમની સાથે શાંતિથી રહેતા હતા. પ્રાણીઓ તેમને પ્રેમ કરતા હતા. તેમણે મને તારાઓ તરફ ઇશારો કર્યો. તેમણે કંઈક કહ્યું જે હું સમજી ના શક્યો, પણ મને લાગ્યું કે તેઓ તારાઓ સાથે જોડાયેલા હતા. તેઓ મને સમજાવવાની કોશિશ નહોતા કરતા. તેઓ મને એમ જ પ્રેમ કરતા હતા. મેં પણ તેમની પૂજા કરી, તેમના પગ ચૂમ્યા. આ જોઈને પણ તેઓ સહજ રહ્યા. તેઓ બાળકો જેવા ખુશ અને નિર્દોષ હતા. તેમનું જીવન સરળ હતું. તેઓ વૃક્ષના ફળો ખાતા, મધ લેતા અને પ્રાણીઓનું દૂધ પીતા. તેમના કામ હળવા હતા. તેઓ બાળકોને નવા મહેમાનની જેમ ખુશીથી અપનાવતા. તેમની વચ્ચે ક્યારેય લડાઈ ઝઘડો નહોતો થતો. વૃદ્ધાવસ્થા શાંતિથી આવતી. જ્યારે કોઈ વૃદ્ધ વ્યક્તિ મૃત્યુ પામતું, ત્યારે તેઓ તેની હસીને વિદાય કરતા. ત્યાં કોઈ આંસુ નહીં, ફક્ત પ્રેમ હતો. એવું લાગતું હતું કે મૃત્યુ પછી પણ તેઓ તેમના પ્રિયજનો સાથે જોડાયેલા રહેતા. તેમની પાસે મંદિરો નહોતા, પણ તેઓ સમગ્ર સૃષ્ટિ સાથે એકતા અનુભવતા હતા. તેમની પાસે કોઈ ધર્મ નહોતો, પણ તેમને ખાતરી હતી કે જ્યારે તેમની ખુશી તેની ચરમસીમાએ પહોંચશે, ત્યારે તેઓ સમગ્ર સૃષ્ટિ સાથે વધુ ઊંડાણથી જોડાશે. રાત્રે સૂતા પહેલાં તેઓ ગાતા હતા. તેમના ગીતો સરળ હતા. તેઓ દિવસની પ્રશંસા કરતા, વૃક્ષો, સમુદ્ર અને એકબીજાની પ્રશંસા કરતા. તેમના ગીતો દિલથી નીકળતા અને સીધા દિલ સુધી પહોંચતા. કેટલાક ગીતો એટલા ઊંડા હતા કે હું તેમના શબ્દો સમજ્યા પછી પણ તેમનો અર્થ સમજી નહોતો શકતો, પણ મારું દિલ તેમને ધીમે ધીમે અપનાવતું હતું. મેં તેમને કહ્યું કે હું આ ખુશીને પહેલાંથી અનુભવતો હતો. મેં ધરતી પર આ ચાહના અનુભવી હતી, પણ તેની સાથે હંમેશા દુઃખ જોડાયેલું હતું.
જ્યારે હું તેમને મારી ધરતીની વાત કહેતો ત્યારે તેઓ કંઈ સમજી નહોતા શકતા, પણ તેમની આંખોમાં પ્રેમ જોઈને મારું દિલ પણ તેમના જેવું જ નિર્દોષ અને શાંત થઈ જતું હતું. હવે લોકો મારા પર હસે છે. તેઓ કહે છે કે આવા સપનાનો દરેક ભાગ યાદ રાખવો શક્ય નથી. પણ હું જાણું છું, આ સપનું મારા દિલમાં સત્યની જેમ બેસી ગયું છે. એ સપનાને શબ્દોમાં પૂર્ણપણે ઉતારી શકાતું નથી. પણ હું વિચારું છું કે શું આ ખરેખર સપનું હતું? કારણ કે જે ભયાનક ઘટના આ પછી બની તે સપનામાં ઘડી ન શકાય. એ ઘટના એટલી સાચી હતી કે મારું દિલ તેને પોતાની મેળે બનાવી ન શકતું. સાંભળો, હવે હું સત્ય કહીશ. અસલમાં મેં તેમને ભ્રષ્ટ કરી દીધા. હા, મેં તેમને ભ્રષ્ટ કરી દીધા. આ કેવી રીતે થયું તે મને ખબર નથી, પણ મને બધું યાદ છે. મારું સપનું હજારો વર્ષોનું હતું. હું જ તેમની બરબાદીનું કારણ હતો. જેમ કોઈ બીમારી આખા રાજ્યને ખરાબ કરી દે છે, તેવી જ રીતે મેં પણ એ નિર્દોષ અને ખુશહાલ દુનિયાને ભ્રષ્ટ કરી દીધી. તેઓએ જૂઠું બોલવાનું શરૂ કર્યું. જૂઠું બોલવામાં મજા આવવા લાગી. નાની નાની વાતોથી આ શરૂ થયું, પણ આ જૂઠ તેમના દિલોમાં બેસી ગયું. પછી લાલચ આવી. લાલચે ઈર્ષાને જન્મ આપ્યો. ઈર્ષાએ ક્રૂરતાને અને પછી પહેલું ખૂન વહ્યું. તેઓ હેરાન થયા, ડરી ગયા. પછી તેઓ અલગ અલગ જૂથોમાં વહેંચાઈ ગયા. તેઓ એકબીજાના વિરોધી બની ગયા. તેમની વચ્ચે ઝઘડા થવા લાગ્યા. શરમ નામની વસ્તુ આવી અને પછી તેને છુપાવવા માટે દેખાવો. તેમણે ઇજ્જત અને ઝંડાની વાતો શરૂ કરી. પ્રાણીઓ પર જુલુમ થવા લાગ્યા. પ્રાણીઓ જંગલોમાં ભાગી ગયા. તેઓ પણ માણસોથી નફરત કરવા લાગ્યા. માણસો અલગ અલગ ભાષાઓમાં વાત કરવા લાગ્યા. તેમણે દુઃખને અપનાવ્યું અને કહ્યું કે સત્ય સુધી પહોંચવાનો રસ્તો દુઃખમાંથી થઈને જાય છે. પછી વિજ્ઞાન આવ્યું. તેઓ પોતાની જાતને ખરાબ માનતા હતા અને માનવતાની વાતો કરતા હતા. તેમણે ન્યાયનો આવિષ્કાર કર્યો, પણ ન્યાય માટે ગિલોટીન બનાવી. તેઓ એ ભૂલી ગયા કે તેઓ ક્યારેક ખુશ અને નિર્દોષ હતા. તેઓ પોતાની જૂની ખુશીને માનવાનો પણ ઇનકાર કરવા લાગ્યા. પણ તેમના દિલમાં ફરીથી એ નિર્દોષતા અને ખુશીની ચાહત જાગી. તેમણે એક નવી મૂર્તિ બનાવી. તે મૂર્તિને પૂજવા લાગ્યા. જો કોઈ તેમને તેમની ખોવાયેલી નિર્દોષતા પાછી આપવાની વાત કરતું તો તેઓ ઇનકાર કરી દેતા. તેઓ કહેતા કે અમે જાણીએ છીએ કે અમે જુઠ્ઠા અને ખરાબ છીએ, પણ અમારી પાસે વિજ્ઞાન છે. વિજ્ઞાનથી અમને સત્ય મળશે. સત્ય જીવનથી ઉપર છે. દરેક જણ પોતાના વિશે વિચારવા લાગ્યો. તેમણે બીજાઓને દબાવવાનું શરૂ કર્યું, ગુલામી શરૂ કરી. નબળા લોકો શક્તિશાળી લોકોના આધીન થઈ ગયા. કેટલાક સંતો આવ્યા. તેમણે જણાવ્યું કે તેઓ પોતાનું સંતુલન ગુમાવી ચૂક્યા છે, પણ લોકો તેમના પર પથ્થર ફેંકતા હતા. મંદિરોના દરવાજા પર લોહી વહ્યું. પછી કેટલાક લોકો આવ્યા જેમણે બધાને જોડવાની કોશિશ કરી, પણ તેમના વિચારો પર યુદ્ધો શરૂ થઈ ગયા. લોકો થાકી ગયા.
તેમના ચહેરા પર દુઃખ દેખાવા લાગ્યું. તેઓ દુઃખને સુંદરતા કહેવા લાગ્યા. પોતાના ગીતોમાં તેમણે દુઃખની પ્રશંસા કરી. હું તેમની વચ્ચે ફરતો રહ્યો, હાથ મસળતો રહ્યો, તેમને પ્રેમ કરતો રહ્યો, પણ મેં મારી જાતને જ દોષિત ઠેરવી. મેં તેમને કહ્યું કે આ બધું મારી ભૂલ છે, મને સજા આપો, મને સૂળીએ ચડાવી દો. પણ તેઓએ મારી વાતો પર હસી કાઢ્યું, કહ્યું કે તે એમની પોતાની ભૂલ છે. આખરે તેમણે મને પાગલ જાહેર કરી દીધું. ત્યારે મારું દિલ તૂટી ગયું. મને લાગ્યું કે જાણે હું મરી જઈશ. અને ત્યારે જ હું જાગી ગયો. સવાર હતી. મીણબત્તી બુઝાઈ ગઈ હતી. બધું શાંત હતું. મેં તરત જ રિવોલ્વરને દૂર ફેંકી દીધી. હવે મને જીવવું હતું. મેં નક્કી કરી લીધું કે હવે હું સત્ય ફેલાવીશ. મેં સત્ય જોયું હતું. લોકો મારા પર હસતા હતા, પણ હવે મને તેની પરવા નથી. મેં સત્યને મારી પોતાની આંખોથી જોયું છે. હું ભૂલો કરીશ, પણ અટકીશ નહીં. મેં એ સત્ય જોયું છે જેને કોઈ શબ્દો બયાન ન કરી શકે. સપના અને અસલી જિંદગીમાં શું ફરક છે? જિંદગી પણ એક સપનું જ છે. જો દરેક જણ ફક્ત બીજાઓને પ્રેમ કરવાનું શીખી લે, તો બધું એક જ દિવસમાં બદલાઈ શકે છે. આ સત્ય જૂનું છે, પણ તેને અપનાવવામાં નથી આવ્યું. હવે મેં તે બાળકીને શોધી કાઢી છે અને હું હવે ચાલતો જ રહીશ.